Surat એરપોર્ટ માટે વધારાની જમીન સંપાદનનું જાહેરનામું રદ થયું છે. બિલ્ડરો ખેડૂતોની જમીન પરત આપે તેવી વિપક્ષે માંગ કરી. કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી દર્શન નાયકે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. કોંગ્રેસ નેતા શક્તિસિંહે પણ રાજ્યસભામાં સવાલ ઉઠાવ્યા હતા. ખેડૂતોને મહામૂલી જમીન પાણીના ભાવે વેચવી પડી. સરકારે ફરી જાહેરનામું કરી સંપાદનની જરૂર ન હોવાની જાહેરાત કરી, જેના પગલે ખેડૂતોની જમીન બિલ્ડરો પરત કરે તેવી માંગ કરાઈ છે.
Surat એરપોર્ટના વિસ્તરણને લઈને જે તે સમયે જમીન સંપાદન અંગેની જાહેરાત સેન્ટ્રલ એવિએશન મિનિસ્ટર દ્વારા કરવામાં આવી હતી અને ત્યારબાદ છે તે કેટલાક ખેડૂતોએ પોતાની જમીન પાણીના ભાવે જશે તેવા ભયના મારે બિલ્ડરોને આ જમીન વેચી મારી હતી. જોકે પરત છે તે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું અને જે બિલ્ડરો દ્વારા જે જમીન ખેડૂતો પાસેથી લેવામાં આવી હતી તે જમીન પરત કરવામાં આવે તેવી જે જાહેરાત પણ કરવામાં આવી હતી. ત્યારે મુખ્યમંત્રીને ગુજરાત કોંગ્રેસ પ્રદેશના મહામંત્રી દર્શન નાયક દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. શું છે સમગ્ર મામલો, આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. જી દર્શનભાઈ.
Surat ઇન્ટરનેશનલ એરપોર્ટને લેન્ડિંગ સિસ્ટમ માટે વીસ પોઈન્ટ ચાર એકર અને એ જ રીતે પાંચ પોઈન્ટ બે એકર જેટલી જમીન સંપાદિત કરવાનો આશરે અગાઉના સમયમાં જાહેરાત કરવામાં આવી હતી અને માંગણી કરવામાં આવી હતી. પરંતુ થોડા સમય પહેલાં જે રીતે રાજ્ય સરકાર દ્વારા જે જમીન સંપાદન કરવાની પ્રક્રિયા છે એ પાછી ખેંચી લેવામાં આવી હતી અને એને લગતા જે સો કરોડ રૂપિયા જમા કરવામાં આવ્યા હતા એ રાજ્ય સરકાર દ્વારા પાછા મંગાવી લેવામાં આવ્યા હતા. આ સમગ્ર બાબતની સ્થાનિક ખેડૂતો અને મારા દ્વારા માન્ય પ્રધાનમંત્રીને પત્ર લખીને વિનંતી કરવામાં આવી હતી અને Surat શહેરના હિતમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ બને અને મોટા બોઈંગ વિમાનો આવે એ અનુસંધાનમાં સુરતના ઘણા જાગૃત નાગરિકો દ્વારા પણ આની મુવમેન્ટ કરવામાં આવી હતી. પરંતુ સમગ્ર બાબતની તપાસ કરતા જ્યારે અમારા માન્ય સંસદ સભ્ય શ્રી શક્તિસિંહ ગોહિલે રાજ્યસભામાં જે પ્રશ્ન પૂછ્યો અને જે ઉડ્ડયન મંત્રી દ્વારા એવો જવાબ આપવામાં આવ્યો હતો કે બે હજાર પાંત્રીસ સુધી કોઈપણ પ્રકારની સંપાદન એરપોર્ટ ઓથોરિટી દ્વારા સંપાદિત કરવાની પ્રક્રિયા કરવામાં આવનાર નથી. આ અનુસંધાનમાં સ્પષ્ટ દેખાઈ આવે છે અને શક્તિસિંહ ગોહિલ દ્વારા ગઈકાલે જ ગુજરાત સરકારના મુખ્યમંત્રીને વિનંતી કરી માંગણી કરવામાં આવી કે જે જમીન સંપાદિત કરવાની પ્રક્રિયા કરવામાં આવી હતી જે તે વખતના ખેડૂતોએ જે સર્વે નંબરો શુદ્ધ બુદ્ધિથી કે ડરીને ગભરાઈને કે પોતાની જમીન સંપાદિત કરવાના છે અનુસંધાનમાં સસ્તા ભાવે આ બિલ્ડરોને જે જમીન આપી દેવામાં આવી છે એ જમીનો ફરીવાર આ સંપાદનની પ્રક્રિયા જો રદ કરવામાં આવી હોય સૂચિત સંપાદનની, તો મૂળ રકમ પાછી આપીને મુદ્દલ એ કરીને ફરીવાર આ ખેડૂતોના દસ્તાવેજ કે સોદા થયા હોય તો એની સમગ્ર બાબતની રાજ્ય સરકાર અને સરકારી અધિકારીઓ જે કોઈ મેળાપણું હોય તેની તપાસ થવી જોઈએ અને મૂળ ખેડૂતોને પાછી જમીન મળવી જોઈએ એ પ્રકારની માંગણી અમારા શક્તિસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવી છે.
કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.